ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ગેમરભાઈ દેસાઈની વરણી કરવામાં આવતા વિવિધ સમાજો અને સંગઠનો દ્વારા તેઓનું સન્માન સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ પાટણ શહેર માઇનોરિટી સમાજના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખના નવીન વરાયેલા પ્રમુખ ગેમરભાઈ દેસાઈનું ફુલહાર, બુકે અને શાલ ઉઢાડી સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમ બાનુ સુમર દ્વારા તેમના લેટર પેડ પર અભિનંદન શુભેચ્છા પત્ર આપી તેઓને શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે તેઓનું મોઢું મીઠું કરાવી તેઓને શુભેચ્છા સાથે આગામી સમયમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. આ પ્રસંગે ગેમરભાઈ દેસાઈએ પણ માઇનોરિટી સમાજ અને કોર્પોરેટર શમીમ બાનુ દ્વારા તેઓનું સન્માન કરવા બદલ તેમને અભિનંદન પાઠવી આગામી સમયમાં તમામ સમાજોને સાથે રાખીને કોંગ્રેસનો હાથ મજબૂત કરવા જણાવ્યું હતું.
આજે પાટણમાંથી માઇનો માઇનોરિટી સમાજના તમામ અગ્રણીઓ, વોર્ડ નંબર દસના કોર્પોરેટર બેન શ્રી સુમરાબેન અને સાથે બધા અગ્રણીઓ મળીને મારું પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે પાર્ટીએ મને અહીંયા બેસાડ્યો, એનું સન્માન કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે આગામી સમયમાં લોકસભામાં સાથે મળી ચિંતન કરી અને આગળ વધીશું. તમારો છું અને તમારો રહીશ.